હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? તો ફરી વાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લીધું છે નવું પાંચ્યું ટ્રેક્ટર. લેવા પહેલાં હવે પાંચ્યું લેવા જઈ તમને દેખાડું, નવું બનાવીને લેવા દેખાડું. જો આવું હે, હા ખૂટા અત્યારે બાંધી દીધા હે, મુહૂર્તે કરી નાખ્યું, તો હાચા કરી નાખ્યા, સાઈનલા કરીને બધું ઓકે કરી નાખ્યું હે. પછી આની ઓલી શું કહેવાય, શું આવે એની ઉપર દાંતી ની કોહું આવે ને કોહું, એ ટ્રેક્ટરમાં નાખેલી છે. સોરી, એ તો અત્યારે કઈ કામ નથી ચડાવીને, પછી ચડાવશું આપણે, ખેડવાનું થાય તે. પગ હલવાનો. તો હવે આપણે જઈએ છે. સાવી ત્યાં ગઈ? સાવી નથી, નથી સાવી લેવા આવી દો. હા, કારણ કે 500 નહોતું તો કઈ કામનું નહોતું, તો 500 આવી ગયું છે. તમે જો સાવી લઈ આવ્યો છું ને આપણે જઈએ ખેતરમાં. સરખું જોઈ લો એકવાર, રેડી જ બાંધેલું હે, નકર હરી જાય એવું ને. ખૂટા તો બધા રેડી જ છે, હરે એવા તો નથી. 500 પણ એક નંબર આવી ગયો જોરદાર. ચડવાનું આ સાઈડ નથી, ઓલી સાઈડ આવે. આમાં હા બીજી સાઈડ આવે, બધા કરતા અલગ સાઈડ. મારી દે હવે સ્લેબ. ઘણા દીથા આંક્યું જ નથી, ઘણો સમય થઈ ગયો, પહેલી વાર આંકું છું. હવે જવા દઈ.
ફાઇનલી મિત્રો, ખેતરમાં પહોંચી જશે. ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું છે ને આ હેડ એટલી છે, છૂટી પડી છે, એના બધાના ભારા કરી લેવાના. ને આ છે એ તો છૂટી એમને પણ નાખી દેવાની છે આમાં. તો આના ભારા કરવા બાંધવાનું આમાં કાંઈ ન હોય. અહીંથી આવા સુયા ને એવા હોય પતરી, એની જ તે ભારા કરવાના હોય. તો પહેલાં હું કામ કરી લઉં, પછી વીડિયો બનાવી, નકર આ પૂરું નહીં થાય તરત. આપણી કાંઈ કાયતરી છે આમ તો જોઈએ આપણે કાયતરા કેવા મસ્ત. જો તો જો તમે, ઓહો જોરદાર ગજબ ગજબના કાયતરા હે. કાયતરા તો હારા હે, દેખાય હે હારા, પાકી ગયેલા હે ફૂલ. પણ હવે ખાઈને જોવા પડશે કેવો સ્વાદ કેવો છે ને એમ. તો જોઈએ હવે. તો કઈ આંબા હે નહીં, તોડવું છે. આ તો છે એ બધા કાસા આવ્યા. જો આ બોડું બધું ખરી ગયું વાટમાં. એક આવ્યો હાથમાં કાસો કાયતરો. તો આ તો હવે કાસો હોય મતલબ મને લાગે તુરો હશે, પણ હવે જોઈ હેડી ભરાઈ ગઈ છે ને હવે જોઈ કેવું નીકળે. બાંધવું નથી, કઈ મજા બહુ ન આવી. જો અહીંયા, કારણ કે આગળ નેર છે, નેરની અંદર કરી જાય બહુ, એટલે નાય ધ્યાન રાખવું પડે, બહુ અઘરું છે એમ. જોઈજો વટાડું તમે. આગલું ટાયર ઊંચું થઈ ગયું, જોયું તમે? એ આમ થાય જો પડવાની બીક છે બહુ ભાઈ. ને એમાં એક ટાયર નેરમાં ઉતરી ગયો અહીંયા, પછી શું થાય ડહું.
હવે તો રેડી છૂટી ગયું છે પાટે, હવે આવેલું છે, હવે કઈ વાંધો નહીં આવે. હેડી તો જો ઘેરે પોગાડી દીધી છે, પણ એની સામે એક નુકસાન કરી નાખ્યું છે. મારું ધ્યાન નહોતું રહ્યું, અવાજે આવ્યો કે કટકટ બેલ, હું તો કહું કે છે ડબલું બબલું, મારું ધ્યાન નહોતું રહ્યું અને શેપી નાખ્યું. અને વસ્તુ શું છે તમને દેખાડું, જો તગારું અહીંયા પડ્યું જો, અહીંયા પડ્યું અને પાછલું વ્હીલ ચડાવી દીધું. પાછલામાં પછી ચૂ સીડ્યું એ મને નથી ખબર, લગભગ તો આ જ છે, પણ ટાયર ચડાવી દીધું છે ને તગારા ઉપર લીધું. હવે આમાં તો શું ભરવા કાયમ આવે, અડધું તો પૂરું થઈ ગયું.